ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. ઉપલેટામાં એન.પી.કે. ખાતરના ભાવ વધારા સામે કોંગ્રેસનું આવેદન, વડાપ્રધાન સુધી રજૂઆત. ખેડૂતો માટે સૌથી વધુ વપરાતું ખાતર એન.પી.કે. હવે તોતિંગ ભાવ વધારો કારણે ખેડૂતોના ખિસ્સા ઉપર મોટી અસર પાડતું થઈ રહ્યું છે. હાલમાં ઇફકો કંપનીએ એક જ થેલી દીઠ એકસો ત્રીસનો ભાવ વધારો કરી દીધો છે, જે વિરોધમાં આજે ઉપલેટા શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી અને વડાપ્રધાન સુધી આ રજૂઆત મોકલવા માંગ કરવામાં આવી. ઉપલેટા તાલુકા કોંગ્રેસે જણાવ્યું કે ઇફકો કંપની, જે ભારત સરકારના નિયંત્રણ હેઠળ ચાલે છે, એ માત્ર એક વર્ષમાં ખેડૂતો ઉપર બીજી વાર ભાવ વધારો લાદ્યો છે. દેશના ખેડૂતોએ અગાઉ પણ મોંઘવારીનો માર સહન કર્યો છે. હવે આ વધારાથી ખેડૂતો પડતા ઉપર પાટું જેવી સ્થિતિમાં આવી જશે. ભારત ખેતી પ્રધાન દેશ છે. ખેડૂતો પર ખર્ચ વધતો જશે તો તેઓ વધુ દેવામાં ડૂબશે. ખેતી ખર્ચ વધવાથી જળવાયુ ઉત્પાદન મોંઘું થશે, તેના સીધા અસરરૂપે સમગ્ર દેશમાં મોંઘવારી વધી જશે. ખાસ કરી અને એન.પી.કે. ખાતર શાકભાજી, કપાસ, અનાજ અને ડાંગર સહિતના પાકોમાં મોટી માત્રામાં વપરાય છે. આનાથી દરેક સ્તરના ખેડૂતો પર પડતા ખર્ચમાં વધારો થયો છે. આવેદનપત્રમાં ઉપલેટા શહેર તાલુકા કોંગ્રેસે કેન્દ્ર સરકારને અપીલ કરી, જો આ ભાવ વધારો પાછો લેવામાં નહીં આવે તો આંદોલનનો માર્ગ અપનાવવામાં આવશે. કોંગ્રેસના આગેવાનો દ્વારા ચેતવણી આપવામાં આવી છે. Bhavesh Gohil, news nine Gujarati, Upleta.
સરકારશ્રી દ્વારા જે સહકારી ક્ષેત્રની અંદર કુપકો, ઇફકો જેવી સંસ્થા દ્વારા એન.પી.કે. ખાતરની અંદર એકસો ત્રીસ રૂપિયાનો સીધો જ વધારો કરવાથી સમગ્ર રાજ્ય અને દેશના ખેડૂતોને મોટી નુકસાન થવાની છે. ત્યારે આજે મામલતદાર સાહેબને અમે આવેદનપત્ર આપ્યું છે. માનનીય વડાપ્રધાનશ્રીને આવેદન સંબોધીને લખ્યું છે કે ભાઈ, ખેડૂતોને આ વિકાસની વાત કરનારી આ સરકાર સિત્તેર ટકા આબાદી જે ખેડૂત અને ખેતી સાથે જોડાયેલ, આ ત્યારે ખેડૂત નબળો પડશે તો આ દેશનો વિકાસ પણ અટકી જાય છે. ત્યારે જે એન.પી.કે. ખાતર, બાકીના બાય જે રાસાયણિક ખાતરો છે એમાં સરકાર જે વખતો વખત વધારો કરે છે, આનાથી પારાવાર ખેડૂતોને નુકસાન જાય છે. આ નુકસાનીને વળવા માટે, આ નુકસાનીને પહોંચવા માટે સરકારે આમાં સબસિડી આપવી જોઈએ અને આ ભાવ વધારો પાછો ખેંચવો જોઈએ એવી અમારી સૌ કોંગ્રેસ પાર્ટી દ્વારા, શહેર કોંગ્રેસ અને તાલુકા કોંગ્રેસ દ્વારા આજે અમે આવેદનપત્ર આપ્યું છે અને આ અમારી માગણી છે અને ઝડપથી આ ભાવ વધારો ખેંચે એવી સત્વરે સરકારને અમે આવેદન દ્વારા જાણ કરીએ છીએ.
કૃષ્ણકાંત ચોટાઈ, શહેર કોંગ્રેસ પ્રમુખ, ઉપલેટા. તાજેતરમાં ઇફકો કંપનીએ એન.પી.કે. ખાતરના ભાવમાં થેલી એકસો ત્રીસ રૂપિયાનો વધારો કર્યો. આ પહેલા પણ બે ત્રણ મહિના પણ પહેલા પણ વધારો કરેલ હતો. આ રીતે એક જ વર્ષમાં બે વખત ભાવ વધારો કરીને થેલીએ બસો અઢીસો રૂપિયાનો જે ભાવ વધારો કરેલ છે તે ખેડૂત માટે અસહ્ય હોય ને અમારી પાસે અસંખ્ય ફરિયાદો આવતા આજે અમે શહેર કોંગ્રેસને, તાલુકા કોંગ્રેસની આગેવાની નીચે મામલતદારને આવેદનપત્ર આપી અને આ ભાવ વધારો પરત ખેંચવાની માંગણી કરેલ છે.
ભારત દેશ ખેડૂત અને ખેતી ઉપર નભનારો દેશ છે અને ખેડૂતોને જો આવા ડામ આપવામાં આવશે તો ખેડૂતો નબળો પડશે ને ખેતી નબળી પડશે અને એના કારણે સમગ્ર દેશને નુકસાન જશે. આવું ન થાય તે માટે આજે અમે માનનીય વડાપ્રધાનશ્રીને એક આવેદનપત્ર ઉપલેટા મામલતદાર મારફત મોકલાવી અને આ ભાવ વધારો પાછો ખેંચવાની માંગણી કરેલ છે.